નમસ્કાર. તો મિત્રો, તારીખ 4/8/2025ના સોના અને ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી અને યુટ્યુબના માધ્યમથી માહિતી જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુકના માધ્યમથી માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો ચાંદીની બજાર જોઈએ તો આજે 1 ગ્રામ ચાંદી 113 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 904 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1130 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 11,300 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 1,13,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં કોઈ પણ પ્રકારની વધઘટ વગર બજારમાં સ્થિરતાનો માહોલ જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ કેવા રહ્યા તે બાબતે, તો મિત્રો, 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ આજે 9,296 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 74,368 રૂપિયા, 10 ગ્રામ સોનું 92,960 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 9,29,600 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 100 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 24 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 24 કે સોનાનો 1 ગ્રામનો ભાવ આજે 10,141 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 81,128 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ આજે 1,14,010 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 10,14,100 રૂપિયા સુધી રહ્યો હતો. તો 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે 100 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 18 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 1 ગ્રામ સોનાનો ભાવ આજે 7,606 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 60,848 રૂપિયા, 10 ગ્રામ સોનું 76,060 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,60,600 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 100 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારની સ્થિતિ જોવા જઈએ તો આજે ખાસ કરીને બજારમાં મોટી મુવમેન્ટ જોવા મળી રહી નથી, સામાન્ય એવો વધારો જોવા મળી રહ્યો છે. વધારે તરફી વલણ ચોક્કસપણે જોવા મળ્યું છે, પરંતુ બજારમાં એક પ્રકારે સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે અને ડોલર સામે રૂપિયાની સ્થિતિ 87 રૂપિયા 20 પૈસા નજીક જોવા મળી રહી છે. તો મિત્રો, ખાસ કરીને આગામી સમયમાં સોનાની બજારની ચાલ કેવી રહી શકે છે તે વિશે જે વૈશ્વિક પરિબળો છે તે મુખ્યત્વે અસર કરતા રહેતા હોય છે. જોકે વૈશ્વિક બજારમાં જે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે તેની સરખામણીએ ભારતીય બજારમાં તેની અસર થોડી ઓછી જોવા મળી છે અને જે વધારો વૈશ્વિક પરિબળોમાં અને વૈશ્વિક લેવલે જોવા મળ્યો છે તેટલો વધારો ભારતીય બજારમાં જોવા મળ્યો નથી. તો મિત્રો, આગામી સમયમાં જો ટેરિફ રેટનો વિવાદ હજી યથાવત રહેશે તો હજી પણ બજાર વધવાની પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. પરંતુ જો બંને દેશો વચ્ચે કોઈ નિષ્કર્ષ નીકળે અને ડોનાલ્ડ ટ્રમ્પ છે તે અન્ય દેશો એટલે ઘણા દેશો ઉપર જે ટેરિફ રેટ લગાડ્યા છે તેમાં ઘટાડો કરે તો ચોક્કસપણે બજાર છે તેમાં ઘટવાની સંભાવનાને પણ નકારી ના શકાય. એટલે ટેરિફ રેટની સ્થિતિ આગામી દિવસોની બજારનો મુખ્ય આધાર રહેશે.